યુસીસી કાયદાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. વકફ કાયદા પછી કેન્દ્ર સરકાર હવે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા જઈ રહી હોય, જેના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે ભારતના બંધારણમાં તમામ ધર્મના અનુયાયીઓને તેમના ધર્મનું પાલન કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા મૂળભૂત અધિકાર સ્વરૂપે આપવામાં આવેલ હોય, યુસીસી કાયદો લાગુ થતા કાનૂની વિવાદો ઘટશે નહીં, પરંતુ પ્રક્રિયાઓ વધુ લાંબી અને જટિલ બનશે. કેન્દ્ર સરકાર દ્વારા યુસીસી લાગુ કરવાની કવાયતને તાત્કાલિક અસરથી અટકાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
બરાબર, કેમ કે અમને લોકોને શરીયત પ્રમાણે અમે ચાલીએ છીએ, એટલે અમને બહુ મોટું નુકસાન છે. આ દેશમાં બંધારણ મુજબ દરેકને પોતાના ધર્મ સાથે પાળવાની છૂટ છે અને પોતાના રીત રિવાજો પાળવાની છૂટ છે. બંધારણની કલમો મુજબ, જે કાંઈ કલમો બંધારણમાં દર્શાવી છે, એમાં અમારો ફંડામેન્ટલ રાઇટ છે કે અમે અમારા ધર્મ ને એના રીત રિવાજો.
બિલમાં કોઈ ક્લેરિટી નથી કે એવી એક હવા ઉડી છે કે that is against the rights of the minorities અને રિલિજિયસ. પણ as a matter of fact, જો આપણે દરેક ધર્મની વાત કરીએ, ભારત છે એમાં પાંચ ધર્મ મુખ્ય છે, એના બધા જ વ્યક્તિઓ સારી રીતે હળીમળીને રહે છે. હિન્દુઓની વાત કરીએ તો હિન્દુ આખા જે કાયદાઓ છે, મેરેજ, મેં એમાં કાયદોમાં બિલ વાંચ્યું, અત્યારે બિલમાં લખ્યું છે કે મેરિટલ રાઇટ્સ આમાં કવર થઈ જશે, મેરેજના કાયદાઓ કવર થશે, સિવિલ રાઇટ્સમાં રિલિજિયસ કવર થશે. તો સાહેબ, મેરેજના કાયદાઓ કવર થતા હોય તો હિન્દુ મેરેજ એક્ટની કોઈ સ્પષ્ટતા જ નથી. એટલે શું હિન્દુઓને અત્યારે જે લગ્નને પવિત્ર બંધન ગણવામાં આવે છે એના લોકો કરારમાં કન્વર્ટ કરી નાખવા માંગે છે આરએસએસ વાળા? આરએસએસ છે કે ભારતીય જનતા પક્ષ છે, આઝાદીની લડતમાં કોઈએ ભાગ નથી લીધો. જેણે લોહી આપ્યું છે એ બધા જ ને અત્યારે લોકો છૂટા પાડી રહ્યા છે. સંયુક્ત રીતે આખો દેશ લડ્યો છે. તો હિન્દુઓને પણ અનડિવાઇડેડ હિન્દુ ફેમિલી છે, એચયુએફનો કાયદો છે, એચયુએફના કેટલા બધા રાઇટ ઓફ બિઝનેસ છે, રાઇટ ઓફ પ્રોપર્ટી છે, પોતાના સિવિલ રાઇટ છે એચયુએફને. તો શું આ નવા બિલમાં એને પણ નષ્ટ કરવામાં આવે છે? એની કોઈ ક્લેરિટી નથી. આપણી સરહદો એટલી સુરક્ષિત રાખી નથી સરકાર, એટલે લોકોનું ધ્યાન ભટકાવવા એક પર્ટિક્યુલર ધર્મને ટાર્ગેટ કરી અને આખા દેશને આ રીતે ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. રજૂઆત સાહેબ એ છે અને એવી ફિલિંગ પણ છે કે સાહેબ, ઉપર પહોંચાડો કે ઇરિસ્પેક્ટિવ ઓફ એની રિલિજન. હું એમ કહું છું કે આમાં મનુસ્મૃતિ, તમે હિન્દુઓના કાયદા બધા જુઓ તો મિતાક્ષર અને દાયભાગ બે બ્રાન્ચમાંથી આવ્યા છે. તો બિલમાં ક્યાં લખ્યું છે કે અમે દાયભાગને ફોલો કરશું કે મિતાક્ષરને ફોલો કરશું? અને જો મિતાક્ષર બ્રાન્ચને ફોલો નથી કરવાની તો ડાયવોર્સ એક્ટ નવો મૂકવાના છે આ લોકો? તો બિલમાં લખે કે સ્ટેટ ગવર્મેન્ટ છે ડાયવોર્સ એક્ટ નવો લાવી શકશે.